સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ફરી એકવાર ભારે વરસાદ ત્રાટક્યો છે અને જેના પરિણામે ભડકોદરા ગામ પાણીમાં ગરકાવ થયું છે. અતિશય વરસાદના કારણે ગામના નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને જેનાથી ગ્રામજનો માટે ભારે મુશ્કેલી ઊભી થઈ છે. જણાવી દઈએ કે સ્થાનિકોના જણાવ્યા અનુસાર વરસાદી પાણી ઘરોમાં અને ખેતરોમાં ઘૂંટણસમા ભરાયા છે અને જેથી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જે છે તે પણ લેવા માટે પણ બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ખેતરોમાં પાણી ભરાવાથી ઊભા પાકને વ્યાપક નુકસાન થવાનો ભય પણ છે અને સાથે સાથે જણાવી દઈએ કે જે ખેડૂતોની ચિંતામાં વધારો કરે છે. તંત્ર સામે ગ્રામજનોનો રોષ છે. ગ્રામ લોકોએ આ પરિસ્થિતિ માટે તંત્રની બેદરકારીને જવાબદાર ઠેરવી છે અને તેઓનો આરોપ છે કે પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાથી દર વર્ષે આ પ્રકારની સમસ્યા ઊભી થાય છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી અને જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ છે. જણાવી દઈએ કે હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વધુ વરસાદની આગાહી કરી છે, જેને પગલે ભડકોદરાના લોકોની ચિંતા વધી ગઈ છે. ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા અને અસરગ્રસ્તોને મદદ પહોંચાડવા માટે તંત્રને વિનંતી કરી છે.
ભડકોદરા ગામ, તાલુકો જંબુસર. અહીંયા વરસાદથી થતું નુકસાન, ચારો તરફ પાણી વાગે છે. ત્યાં પાણી ખેતરોમાં એટલું ભરાયેલું છે કે કપાસ કોઈ જગ્યાએ દેખાતા નથી અને વધુ પડતું નુકસાન છે. હરેક રીતે ખેડૂત પરેશાન છે. રસ્તા બ્લોક છે, કોઈ જગ્યાએ જવાય એમ નથી. પાણી કોઈ જગ્યાનો નિકાલ નથી. અમારું આગળ પાણી બી બંધ છે.
સામે ચારે બાજુ પાણી છે.
હોય ત્યાં જે અમારે દરિયામાં પાણી જતું એ રસ્તો બી બંધ થઈ ગયો છે. એટલે સરકારને માલુમ થાય કે ભાઈ, અમારે ખેડૂતોની તરફ જોવે અને ખેડૂતોને જેટલી બને એટલી વહેલી સહાય.
રિકવરી.
મારું ગામ ભડકોદરા. હું હનીફ અયુબ અડાસ, એક ખેડૂતનો દીકરો હોય. અવિરત વરસાદના કારણે સમગ્ર જંબુસર તાલુકા અને ખાસ કરીને મારા ભડકોદરામાં વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થયા હોય. હું સંવેદનશીલ સરકારને વિનંતી કરું છું કે આપ શ્રી સાહેબો અમારી સાથે યોગ્ય વળતર સાથે અમારી ઉપર કુદરતી આવેલી આફતના જે પ્રશ્નો ઊભા થયા છે અને જે આફત આવી છે તેમાં મદદરૂપ થઈ અને સહભાગી થવા વિનંતી કરું છું. મહેરબાન સરકારશ્રી સાહેબ, અમે છેવાડાના ગામમાં રહેતા હોય, અમારી નજીક દરિયા કિનારો હોય, પાણીનો કોઈ નિકાલ નથી. આજુબાજુના ગામોમાંથી પણ પાણીનો નિકાલ અમારા ગામમાં થઈને છે. મોઢામાં આવેલો ખેડૂત, ગરીબ ખેડૂતોનો મોનો કોળિયો આજે ઝૂંટવાઈ રહ્યો છે. તો હું સરકારથી અને ખાસ કરીને વિકાસની વાત કરતી સરકારથી વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી અમારા ગરીબ ખેડૂતોની ઉપર દયા કૃપા કરી અને યોગ્ય વળતર આપી અમારા ખેડૂતો ફરી પગભર થાય એવી વિનંતી સાથે હું સરકારથી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
હું ભડકોદરા ગામનો સરપંચ છું, સાજીદ અબ્દુલ સત્તાર ગોરજી. અમારા ગામમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા છે ને ઘરોમાં બી પાણી ભરાઈ ગયેલા છે ને સતત વરસાદ પડવાથી.